નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર ચોસઠ વર્ષ બાદ જે કોંગ્રેસનું મહાધિવેશન મળવા જઈ રહ્યું છે તેમાં એક મહિલા નેતા પણ છે, તેમની સાથે જ સીધી વાતચીત કરવી છે. મારી સાથે અત્યારે જેનીબેન ઠુમ્મર છે, કારણ કે એમના શિરખભે પણ ઘણી બધી જવાબદારી નાખવામાં આવી છે, એટલે એ જોવાનું છે કે આ વખતે સક્ષમ થઈ કોંગ્રેસ અને ખાસ કરીને મહિલા નેતાઓ કઈ રીતે લડવાના છે. જેનીબેન, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
નમસ્તે. ખાસ કરીને ઓગણીસો એકસઠમાં જ્યારે લાસ્ટ એઆઈસીસીનું સેશન ગુજરાતમાં થયું હતું, જે ભાવનગરમાં થયું હતું, બે ઓગણીસો એકસઠ પછી બે હજાર પચીસમાં આ સેશન થવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાત કોંગ્રેસ અને સાથે સાથે ગુજરાતની સામાન્ય જનતાનામાં પણ એક ઉત્સુકતા છે કે આ સેશન કેવું હોય, શું થશે, આમાં શું પ્રસ્તાવો પારિત થશે. અનેક પ્રકારના પ્રશ્નો લોકો પૂછે છે કે જે જે લોકો કોઈ પક્ષ સાથે જોડાયેલા નથી, એના ઉપરથી ચોક્કસ અનુમાન લગાવી શકાય છે કે લોકોની ઉત્સુકતા અને જાણવાની ખાસ કરીને ઉત્સુકતા કે આ એઆઈસીસી સેશન કેવું હોય, એના પછી એમાં કાર્યકર્તાઓ અને આખી આખા પક્ષનો રોલ શું હોય ને એના પછી પ્રસ્તાવો પારિત થયા પછી શું થતું હોય, આ બધા જ જાણવા માંગે છે. એ ઉત્સુકતા અમને બળ પૂરું પાડે છે કામ કરવા માટે. અને અત્યારે ઓલમોસ્ટ, કારણ કે આવતીકાલે સીડબ્લ્યુસી મિટિંગ છે અને પરમ દિવસે એઆઈસીસીનું સેશન છે, એટલે આઠ અને નવ તારીખ જે મહત્ત્વની તારીખો કહી શકાય ગુજરાત કોંગ્રેસ માટે પણ અને ગુજરાતની સામાન્ય જનતા માટે પણ, કારણ કે આખું એ અધિવેશન પૂરું થાય એના પછી જે કોંગ્રેસ કાર્યકર્તાઓ ગ્રાઉન્ડમાં જઈને, ફિલ્ડમાં જઈને જે પોતાનો જોમ જુસ્સો અહીંયાથી લઈને જવાના છે એ બતાવવાના પણ છે. એટલે બસ બે દિવસની, આવતીકાલની એક જ દિવસની આમ તો કહી શકાય વાર છે, પણ ઉત્સાહજનક વાતાવરણ આખી એ પાર્ટીમાં જોઈ શકાય છે.
એટલે આ વખતે તમારા ખભે પણ જવાબદારી નાખવામાં આવી છે, ઘણી બધી મહિલા નેતાઓ પણ અહીંયા હાજર હશે. હવે સૌથી પહેલાં સવાલ એ પૂછવો છે કે ભાજપની અંદર આપણે જોયું છે કે તેત્રીસ ટકા મહિલાના મત છે, જવાબદારી આપવામાં આવે છે પણ કામગીરી બીજા કોઈ લોકો કરીને બતાવે છે, તો કોંગ્રેસમાં આવું થશે કે પછી મહિલાઓ ખુદ લડત આપશે?
જે પ્રમાણેની જવાબદારી જે જે લોકોને જો આપવામાં આવી છે, એમાં મહિલાઓ હોય, સોળસો કે સત્તરસો જેટલા એઆઈસીસી ડેલિગેટ્સ છે જે આખા નેશનમાંથી, ઓલ ઇન્ડિયાથી આવી રહ્યા છે, દરેક તમામ આડત્રીસ રાજ્યોમાંથી, આ બધા જ એઆઈસીસીના સદસ્યશ્રીઓ સાથે કોર્ડિનેટ કરવાનું, એમના પૂછપરછ કરીને એમની અહીંયા ગુજરાતમાં અધિવેશન જોઈન કરવા સુધીની ટોટલ કોર્ડિનેશનની જવાબદારી હું મહિલા તરીકે મને આપવામાં આવી છે. સાથે સાથે અમારા કોર્ડિન જે કમિટી છે એમાં અમીબેન યાજ્ઞિક પણ છે. બાકી બધી મહિલાઓ અલગ અલગ કમિટીમાં પોતાની જવાબદારીઓ નિભાવી રહી છે અને એમને સરસ પ્રકારે જે જવાબદારીઓ આપવામાં આવે છે એ ખૂબ નિષ્ઠાથી નિભાવી પણ રહ્યા છે. અને જે પાર્ટીના કાર્ય જે જવાબદાર વ્યક્તિઓ કે નેતાઓ છે એ ખુશ પણ છે કે મહિલાઓને જે જવાબદારી આપી છે એ સરસ પ્રતિસાદ સાથે નિભાવી રહી છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં શું થઈ રહ્યું છે, ત્રીસ વર્ષથી સત્તામાં છે એટલે એમની વાતો અત્યારે હાલ કરવી મને આ સ્થાને યોગ્ય નથી લાગતી, પણ કોંગ્રેસ પક્ષમાં જે જે જવાબદારીઓ જે સક્ષમ મહિલાઓ છે એનું પ્રમાણે જો આપવામાં આવે છે એ નિભાવે છે.
બિલકુલ જેનીબેન, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. અને આ તકે હું આપને પણ આમંત્રણ આપું છું કે આપના માધ્યમથી તમામ મીડિયા ટીમને પણ કે એઆઈસીસીનું જે સેશન થવા જઈ રહ્યું છે, જે અધિવેશન થવા જઈ રહ્યું છે, એમાં આપની હાજરી અમને વધારે ઉત્સાહ પૂરો પાડશે. રિદ્ધિબેન.
જી બિલકુલ. એટલે હવે એ જોવાનું છે કે મજબૂતાઈથી બધા જ લોકો, એટલે ખાસ કરીને કોંગ્રેસની મહિલા નેતાઓ છે તે પણ લડવાના છે. હવે આવનાર સમયમાં શું થવાનું છે તે પણ જોઈશું. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.